જય માતાજી, દ્વારકાધીશ ડાયરો, શું કે મજામાં? તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના એક vlog વિડીયોમાં. તો આજ ભાઈ વાગવામાં વાત કરી તો બપોરના 2 વાગ્યા છે અને તમારો ભાઈ ઓફિસેથી નીકળી ગયો છે. એટલે હવે ટૂંકમાં 300ની દાડી કરીને છૂટો નવરો થયો હોય, સમજ્યા તમે. દાડી કરી લીધી, સવારના 6 વાગ્યાનો આવ્યો હતો. તો હવે ભાઈ જાઉં હું પાછો ઘર બાજુ, હજી જમવાનું બાકી છે. હવે જમી બમી લઉં, મેં કીધું હવે vlog ચાલુ રાખવા છે, સમજ્યા. એટલે વળી હું રિટર્નમાં મેં vlog ચાલુ કર્યો. તો તમે ઘડીક વાર જોડાઈ રહેજો મિત્રો. મિત્રો, મેં હમણાં હરપાલભાઈને ફોન કર્યો તો મેં કીધું ભાઈ, તો કે હા ભાઈ. મેં કીધું આપણે રીલ્સ બનાવવા જ આવી છે ભાઈ. તો કે હાલ્યા જઈએ, એમાં શું, આપણે નવરા જ છીએ. તો અમે નક્કી કર્યું હોય બે ભાઈઓ કે સાંજે 5એક વાગે રીલ્સ બનાવવા જાય મસ્ત મજાની. તો તમે ઘડીક વાર જોડાઈ રહ્યો, બાકી તમને આગળની શું એને જણાવો. મિત્રો, હમણાં સંક્રાંત નજીક આવે, જો બધા ફુગાની બધું કેવો મસ્ત મસ્ત વેચે છે. જો કે આ બાજુ બધા ઓછા છે. મહેન્દ્રનગર ચોકડીએ તમે જાઓ ને તો લાગત લાઈનમાં દસક જણા બેઠા છે, ફુગા જ વેચે આવા બધા નકરા ઓલા ન ઉડી જાય હવામાં ગેસવાળા, કંઈક છોકરાઓને મજા આવે એવું. બાકી આપણે પહોંચી ગયા છીએ બાપુના બાવલે, અમારા વાઘજી ઠાકોર છે ના બાવલે. ના આપણો આવી ગયો છે મયુર પુલ, જે પાડા પુલ તરીકે ભાઈ જાજો વખણાય છે. તો ભાઈ આ છે અમારા મોરબીની આન બાન અને શાન, આમ તમે જોઈ લ્યો, એટલે કે અમારું મણિ મંદિર, એનો જે નજારો છે ભાઈ, હાય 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 હાય. આ હાથ અજાયબીમાંથી એક હોત ને તો અત્યારે મોરબીનો જમાનો હોત ભાઈ, મોજ એવા રાખે. બધા ટુરિસ્ટ ને આમ ફરવા જાય ને એની જગ્યાએ મોરબીમાં આવે. મોરબીમાં શું તો કે હાલો આપણે મણિ મંદિર જોવા જાય. બાકી અમે પહોંચી ગયા છીએ વીસી ફાટકે. અમે એટલે કે આપણે તમે ને હું vlog જોઈએ એટલે તમારે ભેગા ભેગા જોઈને ભાઈ. હા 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 ભાઈ, વીસી ફાટક અમારી એવી છે ને, જો કે ખરાબ બપોરે ટ્રાફિક ન હોય પણ તોય થોડુંક થોડુંક કેવરાવે, સમજ્યા. આ ફાટક એકવાર બંધ થાય ને એટલે મને તો લાઈનમાં હામા કાંઠે જવામાં મારો ડેઈલીનો રૂટ છે લ્યો ને, આ હામા કાંઠે જવામાં મને 3 ફાટક નડે. હવે એક બંધ થાય ને તો મારે ત્રણેય ફાટકે ઊભું રહેવાનું. કેમ પૂછો? હવે મોરબીવાળા હોય ને એને ખબર હોય કે મને ઓળખતા હોય ને મારો ઘર જોયું ને એને તો ખાસ ખબર હોય કે જો પેલી ફાટક નડી ને એટલે પૂરું, પછી લાઈનમાં ત્રણેય ફાટક નડે. જોડાયા રહ્યો, હમણાં તમને ઘડીક વાર રહીને મળું. બાકી તો મિત્રો, મણિ મંદિર બતાવ્યા પછી મેં કીધું લાવો ને હજી તમને આ પણ દેખાડી. હવે આ છે અમારા મોરબીનું, એ મેં કીધું ઉપરથી ટેબલ પડ્યું કે શું ભાઈ, એકવાર જોવામાં તો મને એવું લાગ્યું, પણ ટેબલ ઓલા ભાઈએ ઉતાર્યું. એ બધું મૂકો, આપણે પહોંચી ગયા છીએ આપણા રેલવે સ્ટેશન. નજારો જોવો ખાલી, આય હાય. પેલા આવું નહોતું ભાઈ, ઘણું એટલે ઘણું ડેવલપ થયું, ઘણું સુધાર્યું એ રેલવેવાળાએ. અને પછી તો આમ જોવો, અરે રાજા કરીને ફેરવે મેલડી, હથેરીમાં રાખે મારી રે મેલડી, જાય મારી ધક્કાની ધણિયાણી મેલડી. ઘણા જાજા ટાઈમ પછી તમને દેખાડા દર્શન કરાવ્યા છે vlogમાં, જોઈ લ્યો, જાય મારી ધક્કાવાળી મેલડી. ઘડીક વાર જોડાય રહ્યો, હવે ઘર જાજુ નજીક છે. તમને એને ઠેઠ લગી આમ બતાવ્યા રાખીશ ને તો તમે કંટાળી જાઓ, કંઈક નવું થાય ને તો તમને દેખાડું. જય માતાજી ને જય દ્વારકાધીશ.
તો જય માતાજી, દ્વારકાધીશ બધાને. દિવસ નથી બદલાણો, મૂંઝાતા નહીં. હજી આજ 12 જ તારીખ છે ભાઈ, જોઈ લેજો. એમાં હતું એવું કે હું ભાઈ હુઈ ગયો તો ખરા બપોરે. હા, 2 વાગે ઓફિસેથી છૂટ્યો ને આવીને પછી સીધો ઘરે જમીન સૂઈ ગયો. તો અત્યારે ઠેઠ ઉઠ્યો. હવે ઉઠીને મેં કીધું હવે ટી શર્ટ બી શર્ટ એમ તો બદલાવ્યું એમ, સમજ્યા, થોડુંક વ્યવસ્થિત લાગે ને. સવારના ઓલા દાડીએ ગયા હોય ને કેવું ટી શર્ટ હોય એવું હતું ભાઈ. એટલે મેં વળી થોડુંક ટી શર્ટ બી શર્ટ બદલાવ્યું અને હવે જાઉં છું ગામમાં ચા પાણી પીવા. અને અમારા હરપાલભાઈ આવે છે, અમે જાશું પછી રીલ્સ શૂટ કરવા. ઇન્સ્ટાગ્રામમાં થોડુંક મૂકવું જશે ને, તો તમે ઘડીક વાર જોડાયા રહ્યો, હમણાં તમને મળું. તો મિત્રો, હરપાલભાઈનો આપણને કોલ આવ્યો છે તો હરપાલભાઈ આપણે આમ લકમાં આવી રહ્યા છે. સામા કાંઠેથી ઉઠતા ઉઠતા હમણાં ભાઈ આ બાજુ આવે છે, તો તમે ઘડીક વાર જોડાયા રહ્યો. એ ભાઈ મસ્ત મજાની આપણને રીલ્સ શૂટ કરી દેશે. બાકી આમ સુરત દાદા બહુ મસ્ત મજાના હવે હાથમાં છે, જો કે ઉગતા નથી, હાંજ પડી ગયો. હા, ઘડીક જોડાયા રહ્યો, મળીએ હમણાં. મિત્રો છે ને મિત્રાણી, તમે જોઈ શકો છો અમારા ક્યુટી બોય એટલે કે હરપાલભાઈ આટ, અને પાછળ અમારા ધ્રુવભાઈ. શું કે ભાઈ?
જય માતાજી.
જય માતાજી. એ હરપાલભાઈ.
હા ભાઈ.
આ તમારું જાજુ નથી થતું ભાઈ?
હા.
શું કા?
શું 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 શું?
શું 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 આટલી ક્યુટનેસ આવે ક્યાં તમારામાં?
ઓલું 10 રૂપિયા વાળું આબુ લગાવીને.
આ રાજ ખબર પડી ગઈ આજ. અને કેલ્વિન ઘટાડો ને, જાજુ ઓલું હે ભાઈ. કેમ થાય મને પાછું આવડ. આ બેબી લાઈટ આપણે કોઈ દી વાપરી ન હોય ને એટલે આપણને ખબર ન હોય. આમાં કાંઈક વ્હાઈટ ટોન જડે ને, આમાં ન કરો, આમાં આવે, આમ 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 ફેરવો. હા, નથી મજા આવતી. લાવો. હા, હવે મજા આવી, તો ઓના જેવી નહીં. કેવું આવે જોવો તો.
ઊભા રહેજો ભાઈ.
લાઈટ સેટ કરવા દેજો ભાઈ.
હા, બધે સેટ કરતા એને જાજુ આવડશે.
આ તો અહીંયા વધારે ઓવર ઓવર લાગે. હા, હવે બરોબર હે કઈ.
હવે કમ્પ્લીટ હે, મને જોવા દેજો. કમ્પ્લીટ, હાલો. તો મિત્રો છે ને મિત્રાણી, અમે ત્રણેય ભાઈઓ બેઠા છીએ મિથુનભાઈની દુકાને. હવે એકચ્યુઅલીમાં અમે હે ને ત્રણેય
એ આ દુકાન નથી, આ ગાડી, ગાડીમાં આપણે બેઠા ઈ.
એટલે મિથુનભાઈની દુકાનની બહાર, એટલે આ ઈ જ.
હા, એમ કે દુકાનની બહાર ગાડીમાં બેઠા ઈ.
છે હરપાલભાઈ. એકચ્યુઅલીમાં અમે ત્રણેય ભાઈ રીલ્સ બનાવવા ભેગા થયા હતા, પણ મને એડિટિંગ આવડતું નથી. તો એડિટિંગ શીખવા શીખવામાં અમે દોઢ કલાક લગભગ અહીંયા બે ભાઈઓ, ત્રણેય ભાઈઓ કાઢી નાખી. હવે જાશું ક્યાંક રીલ્સ બનાવવા. શું કહું?
મિત્રો એન્ડ મિત્રાની, તો અમારા ધમભાઈનો ડાયલોગ માર્યો છે અમે. અને અમારા ધમભાઈ જો દુકાનેથી વસ્તુ લઈને એને હૈલાવે છે જો.
હા બટા, શું ખાવું? લઈ લે જાવ. આ મિથુનભાઈ.
ધમભાઈ સેવા કરે છે.
અને
જો અમારા ધમભાઈ એને સેવા કરે છે, સમાજ સેવા.
ત્રણેયને એક એક વેફર આપી દો. હા ભાઈ. ગાઈસ, ધાણાની દાળ ખા લો યાર, ખાની હે ક્યા તુમકો?
એક મિનિટ સરજી, ચશ્મા લગાને દો. कैसा लगा मैं? अच्छा लगा ना?
મિત્રો, કોઈ છોકરી ધ્યાનમાં હોય ને તો કેજો, અમારા ધમભાઈ નું ગોઠવવાનું હો.
ડાઈ છોકરી, બંધ કર ને લાઈટ તારો કો મને દેખાતું નથી ભાઈ. ગાડી કઈ બાજુ જવા દેવી? કઈ પડ્યું નથી ને, હમણાં અવાજ આવશે બાઈક
એ તો ભટકાય ભટકાય તો અવાજ આવે જ ને ધમભાઈ.
ના, ના, જવા દે.
આને દો, આને દો.
જાને દો, બહુત જગહ હે, બહુત જગહ હે, જાને દો.
અરે નહીં જગહ હે, અરે
જાને દો, જાને દો, બહુત જગહ હે.
મિત્રો છે ને મિત્રાણી, હા હા હા, હમણાં છેલ્લા બ્લોગમાં આપણે હવા પુરાવી હતી, તેથી મેં કીધું હતું કે આમાં હવા કેમ નીકળી જાય ની ખબર નથી પડતી. હવે આજે હવા નીકળી ગઈ છે વળી તમારો ભાઈ એની લોકેશન ઉપર, કેમ કે આ મફત હવા પૂરી દે, સમજ્યા ભાઈ? હવા તો જો કે બધે મફત પૂરી દે, પણ અહીંયા મજા આવે હવા પૂરવાની. મશીન બસીન હે ને તો તમે ઘડીક વાર જોડાઈ રહ્યો. હરપાલભાઈ, તમે મને પૂછ્યા વિના મારી ધાણાને દાર ખાવો, તમે મારું રૂપિયાનું નુકસાન કરો.
આ ભાઈ વગર પૂછ્યા ખવા શું થાય?
તો ખાઈ લ્યો.
મોરે મોરો.
અમારા તિલકભાઈ, આને કહી દઈએ બે શબ્દ ભાઈ.
દેવા જ ખવાના બિગ ફ્રેન્ડ.
ન હોય.
મોરે મોરો ચકલા કોઈ દિવસ બાજ ન બને.
તો આને કહેવાય બેટરી. તમે તો કોઈ દી જોઈ નહીં હોય એટલે હું બતાવું. આ છે અમારા આ બેબી લાઇટ. બેબી લાઇટમાં ને અહીંયા વાહ આવી રીતના બેટરી ચડે. આ બેટરી ઉતરી જાય ને તો આપણે, સોરી હો ભાઈ, આ બેટરી લગાવવાની, સમજો હો તમે. ઓલા ભાઈ હવા પૂલે પછી આપણો વારો હે, ઘડીક તમે જોડાયા રહ્યો, હમણાં તમને મળ્યા. સાચવો ને ભાઈ.
મિત્રો એમ મિત્રાની, અમારા ધમભાઈ છે ને એની i20માં એને હવા પૂરી રહ્યા છે. આ ધંબા, ધંબા.
હા ભાઈ, પૂરવી પડે યાર, ઓછી છે. કેમ નીકળી જાય ખબર નથી પડતી, કોઈ કાઢી જતું.
પંચર હે પંચર, બીજું કઈ નથી ધમભાઈ.
બે વાર ચેક કરાવ્યો ભાઈ.
મિત્રો એન મિત્રાની, અમે હવા પૂર લીધી ને હવે જાય છીએ રીલ્સ શૂટ કરવા. અમને એના કલાકથી બેવડાવી રાખ્યા એનો.
એડિટિંગ શીખતો તો હું ભાઈ, બે હારી નથી રાખ્યા.
કલાક થઈ, કલાક બેવડાવી રાખ્યા ને હવે એના લોકેશન ઉપર લઈ જાય રીલ્સ શૂટ કરવા માટે. તો ચલો કન્ટિન્યુ.
પેલા તો લોકેશન ફાઇનલ કરો, ક્યાં જવું?
એટલે આપણે આ કોઈને એટલે સ્પીડ નો કાંટો ક્યાં સુધી હાલે? એલા 8 સુધી જ હાલે. કેમ વધારે હવે ન થાય?
મામા પપ્પાએ ના પાડી.
કોને ના પાડી?
મારા પપ્પાએ.
હું કીધું?
બધા ગાડી ધીમે ધીમે હાલે.
હે.
જય રામાધણી, સ્ટેટ ઓફ રામાધણી. હા હા ભાઈ, ચાવી ચાવી ક્યાં ગઈ? એકચ્યુઅલી ચાવી.
તો હેરાન થઈ જાવ.
લાઈટ કરો ભાઈ.
એ રહી જા.
હા હા, આ આપણી ચાવી.
કેસા લગતા હું ભાઈ?
તો મિત્રો, ફાઇનલી અમે ત્રણેય ભાઈઓ પહોંચી ગયા છીએ નેક્સસ સિનેમા વિડીયો બનાવવા માટે. એકચ્યુઅલી ભાઈ, શું કરો તમે?
લાઈટ વાળો હું ભાઈ, લાઈટ વાળો.
હા, એમ તમારી સામે લાઈટ રાખો. આહા. ઘડીક વાર તમે જોડાઈ રહ્યો, અમે ત્રણેય ભાઈ મસ્ત મજાની એક એક રીલ્સ બનાવી લઈ, પછી ભાગી.
તો મિત્રો છે ને મિત્રાણી, અમે ભાઈ ત્રણેય ભાઈઓ લગભગ દોઢ કલાક થઈ ગઈ. આ એને આટા મારી આમથી આમ રીલ્સ બનાવી. મને કેમેરો દે ને, એકચ્યુઅલીમાં નથી ફાવતું. આમ હોય ને તો મજા આવે. આમ લાઈટ સરખી સરખી આપો ભાઈ, પગાર કપાઈ જશે, ઓવર જાય. અમે ત્રણેય ભાઈઓ, આ જો અમારા લાઇટમેન, આ મોબાઈલમાં એકમાં રેકોર્ડિંગ ચાલુ હતું, હરપાલભાઈ. હવે બધા આમ તમે જો આપણી આ ગાડી, આ મસ્ત મજાની બધે ફ્રેમો બાંધી અહીંયાથી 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 આમથી આમ. તો આ જગ્યાએ આવીને ભાઈ, આ બે ભાઈ નવા એટલે આને ન ખબર હોય. આપણને તો એક જ વસ્તુ યાદ આવે, આપણા કારા દાદા. જે ઓળખતા હોય એને ખબર જ છે, જાજુ કહેવાની જરૂર નથી, જાજુ યાદ કરવાની જરૂર નથી. ઘડીક દોડાય રહ્યો મળી અમને.
કાકાજી કી.
જય માતાજી ભાઈ.
જય રામાપીર.
જય rama dhani. તમારું મોઢું નથી દેખાતું એકચ્યુઅલી.
દેખાણું હવે?
હા, હવે દેખાણું.
દેખાઈ ગયું ને?
એકચ્યુઅલી તમે આને એક ચશ્મા ભૂલી જાવ, હવે દઉં જ નહીં. તમારે બ્લોગમાં જોવું હોય જોઈ લેજો. આ ચશ્મા હવે મારી પાસે રહેશે, એને નથી દેવાના હતા બૂચ.
નહીં મિત્રો, નહીં દેવાના.
ભાઈએ કીધું એટલે આપી દેવાનું.
નહીં.
આપી દેવાનું. આ તમે અમને મૂકીને જાઓ, અમને નથી ગમતું ભાઈ. નો જાવ ધીરુભાઈ.
ઘર આવી ગયો, જાવ.
આવી ગયું. ઘર પાસે ચારા વિતરણ ન કરે.
હા.
ગાડી બંધ થઈ ગઈ ભાઈ. આ ડ્રાઈવર નો હાલે. હાલે ચાલુ કરતા આવડે ભાઈ આને તો. હાલે હરપાલભાઈ, તમને ગાડી ચાલુ કરતા આવડે?
નો આવડે ભાઈ. હવે લે ભાઈ.
બ્યુટી હારી આવે ભાઈ.
તો પછી યાર આ 10 વાળા આબુથી મોટું 10 વાર જોવું ધોવું ભાઈ. યાર રિવર્સ ગિયર કાનો પડેલો?
લીવેસ ગેલ હાટું પુલી ક્લચ કરવી પડે ભાઈની ગાડી. હા જો ભાઈને ખબર જ હોય, ભાઈ એકવાર બોલે ને એટલે લોટે લીટો. આ ગાડીમાં ચાલુ ન થાય ને તો ખબર જ હોય કે આમ આ જ વાંધો.
મિત્રો અટશે તો અવાજ આવશે.
હા, એમાં સાચું અવાજ આવે તો બ્લોગમાં.